પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. તે શ્રાવણ માસ એ વિવિધ તહેવારો, વ્રત, શ્રદ્ધા અને આસ્થાનો મહિનો ગણાય છે. ત્યારે રાજકોટના એક મુસ્લિમ યુવક મહાદેવના અનન્ય ભક્ત છે. આ મુસ્લિમ યુવક શ્રાવણ મહિના દરમિયાન રાજકોટથી જામનગર રોડ ઉપર આવેલ ઈશ્વરીય મહાદેવ દર્શન કરવા ચાલીને જાય છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન મંદબુદ્ધિ વાળા બાળકો, ભિક્ષુકો, અનાથ બાળકો, અનાથ મહિલાઓ તેમજ વૃદ્ધોને છેલ્લા 20 વર્ષથી સોમનાથ મહાદેવના દર્શન કરાવે છે. રાજકોટથી સોમનાથ યાત્રા દરમિયાન મુસ્લિમ યુવકે ટ્રેનમાં જમવાનું પીરસી ખાનપાનનું પણ ધ્યાન રાખે છે. ત્યારે આ મુસ્લિમ યુવક દ્વારા કોમી એકતાનો સંદેશો પાઠવવામાં આવ્યો છે. આ મુસ્લિમ યુવકે જણાવ્યું કે તેણે આ યાત્રાની શરૂઆતમાં 35 લોકોથી કરી હતી. હાલ 231 લોકોને તેણે યાત્રા કરાવી છે અને આ યાત્રા કરી તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે મહાદેવ પ્રત્યે ભાવપૂર્ણ શ્રદ્ધા અર્પણ કરે છે, જેને CHANDNI NEWS સો સો સલામ કરે છે.
એમાં 231ની સંખ્યા હતી. મંદબુદ્ધિના હતા, ભિક્ષુક હતા, વૃદ્ધો હતા, અનાથ બાળા હતી, અનાથ છોકરાઓ હતા, બધા અનાથ હતા અને વૃદ્ધો હતા. વૃદ્ધોની સંખ્યા વધારે હતી, અનાથ છોકરીની વધારે સંખ્યા હતી. 231 હતા, સ્ટાફ હતો બધાનો અને ગ્રુપના હતા. અને છેલ્લા 20 વર્ષથી સોમનાથની યાત્રા કરાવું. 35 જણાથી સોમનાથની યાત્રા ચાલુ કરી હતી, અત્યારે 231 થઈ ગયા છે. એટલે અમુકની મદદ પણ લેવી પડી હતી, મારી એવી કેપેસિટી નથી એટલું બધું કમાઈને. એટલે સોમનાથની યાત્રા સફળ રહી અને બે ધજા ચડાવતા હતા, એ ધજા અમારી છોકરીના માથે રખાવી, મને પણ માથે રખાવવાનો બે ધજાનો લાભ મળ્યો. અને મહાદેવ ભગવાન છે, બધાના ભગવાન છે, સૌથી મોટા કે જેને ઝેર પી લીધું હતું બધા માટે અને બધાની મનોકામના પૂરી કરે છે. બસ એનાથી વિશેષ શું જોઈએ? એટલે હું ઈશ્વરીયા હાલીને જાઉં છું ને 33 વર્ષ થયા અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે કરું છું. હિન્દુ ભાઈ છે, મુસલમાન ભાઈ છે. હિન્દુની રેકડીએ ખાવા જાય, મુસલમાનની જગ્યાએ જાય, દરગાહે માણસો જતા હોય, તાજિયામાં જાય, તો મુસલમાને એકબીજાને સંબંધ રાખવાનો હોય. અને બધા મુસલમાન ખરાબ નથી હોતા, અમુકને ખરાબ અનુભવ હોય અને થોડાક હિન્દુને ખરાબ હોય. કોકને હું આ સેવા કરું છું, નથી ગમતું, જે સારું કરી નથી શકતા, એક સારું કરવાય નથી દેતા, સારું જોઈ નથી શકતા, એ બોલવાના જ છે. પણ ભાઈ હું બધા હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે દુઆ કરું છું. કોક ફેમિલી આટલું કરશે, પોતા આટલું કરશે, એના સમાજ આટલું કરશે. હું આખા ઇન્ડિયામાં અને આખા દેશમાં કે હિન્દુ મુસ્લિમ ભાઈચારો રહે એના આટલું બધા આટલું દુઆ કરું છું, મારા આટલું નથી કરતો કે બધા ભાઈચારો રહે, કોઈ દી કોઈ ધર્મ જાત ઉપર બાજે નહીં. અનુભવ બહુ સારો. જ્યારે બહુ સ્કૂલમાં ભણતા નાના હતા ને ત્યારથી ટ્રેનમાં જતા ને જોતા, કંઈ એક બેન છોકરા લઈને જતા, તેમ દેખાડતા, રાડું પાડતો ટ્રેનમાં છુક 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 કરતો, એ એવા દિવસો યાદ. ત્યાર જેદી પૈસા આવશે તેદી આ લોકોને ક્યાંક લઈ જવા છે. બસ એ 35 જણાથી હિંમત કરી તો આજ 217 લગી પહોંચી ગયો છો અને 231 સંખ્યા થઈ ગઈ. થોડી તકલીફ પડી, ફાઇનાન્શિયલી કોઈ હેલ્પ નથી. અમુકને ફોન કર્યા તો ફોન ન ઉપાડ્યા, મેસેજ કર્યા તો આ ઉપરવાળાની દેન છે ને.
જેની ઈચ્છા હોય ઉપર એ જ સેવા કરીએ કે બાકી લાખ રૂપિયા ખીચામાં હોય જેનું ઈચ્છા ન હોય 5 રૂપિયા ન દે, તો એમાં એ ભગવાનની જે ઈચ્છા હોય એના જ પૈસા આવે અને એ જ સેવા કરીએ. કે આ બધાને લાગે છે ખાલી જઈને આવતું રહેવું, કેમ મેનેજમેન્ટ કરવું, કેમ લઈ જવા, શું તકલીફ પડે, કોઈ પડી જાય, કોઈને કાંઈ થઈ જાય, સંખ્યા ઓછી થાય, એ કેટલું કરવું પડે મેનેજમેન્ટ. જાતા હોય ને એને જ ખબર પડે. ભૂખા ન રહીએ, બધી વ્યવસ્થા જમવાની કરી, બે ટાઈમ નાસ્તો પાણી બધું રાખવું પડે. બસ જો દરગાહે 80% હિન્દુ લોકો જાય છે, મુસલમાન જાય તો રાજ્યમાં હિન્દુ લોકો આવે છે. બસ એ જે નેગેટિવ વિચારે છે ને એ વિચારવાના છે, જે સારું નથી કરતા એ કરે જ છે.